નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની સમરસ બોયઝ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને આપવામાં આવતા ભોજનમાં જીવાત નીકળતા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો છે. બોયઝ હોસ્ટેલમાં આજે બપોરે વિદ્યાર્થીઓ ભોજન લઈ રહ્યા હતા ત્યારે દાળની અંદરથી મકોડો નીકળ્યો હતો. ચાર દિવસ પહેલા પણ ભોજનમાં ઈયળ નીકળી હતી. ભોજનમાં જીવાત નીકળતા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓને આપવામાં આવતા ભોજનની ગુણવત્તા અંગે સમાજ કલ્યાણ વિભાગના અધિકારીને પણ અગાઉ રજૂઆત કરવામાં આવી છે.